નમસ્કાર, હું રાઘવ ડાભી. મિત્રો, આજે હું તમારી પાસે એક તદ્દન નવી વાત લઈને આવ્યો છું. બાળકો, યુવાનો, વડીલો સૌને જીવનમાં આ વાત ઉપયોગી થશે એની મને શ્રદ્ધા છે. આ જગતમાં કયો એવો માનવી હશે કે જે સ્વસ્થ રહેવાની મહેચ્છા નહીં ધરાવતો હોય? દરેક લોકોને સ્વસ્થ રહેવું છે, પણ રહી શકાતું નથી. કોઈને કોઈ સંજોગોના કારણે કોઈને કોઈ પદ્ધતિએ તમે ગુસ્સો કરો છો, આપણને ગુસ્સો આવી જાય છે. એ ગુસ્સાનું કારણ કોઈ પણ હોઈ શકે, પરંતુ એ ગુસ્સો આવી જાય છે. ગુસ્સો આવતો અટકાવવા માટે શું કરવું? હું તમને એક તદ્દન નવી વાત કહેવા માંગુ છું. એક ખેડૂત પુત્ર ખૂબ જ ગુસ્સો કરતો હતો. એમના પિતાજીએ એમને શિખામણ આપી કે બેટા, તું ખૂબ જ ગુસ્સો કરે છો, ચાલ હું તને એક નવો રસ્તો બતાવું. એમણે એક થેલી ભરીને ખીલી આપી, સાથે એક હથોડી આપી અને કહ્યું કે આપણી વાડીની પાછળ જે લાકડાની દિવાલ છે, તને જ્યારે ગુસ્સો આવે ત્યારે તારે ત્યાં ચાલીને જવાનું અને જ્યાં સુધી ગુસ્સો રહે ત્યાં સુધી ખીલી માર્યા કરવાની. પેલો છોકરો તો સંમત થઈ ગયો. પહેલા જ દિવસે જ્યારે એ છોકરાને ગુસ્સો આવ્યો ત્યારે પાંત્રીસ ખીલીઓ એને મારી દીધી. ક્રમશઃ આવું ચાલતું ગયું. મિત્રો, ખીલીઓની સંખ્યા ઘટતી ગઈ. એક દિવસ એવો આવ્યો કે એ બાળકને ગુસ્સો જ ન આવ્યો. એટલે એમણે એમના પિતાની પાસે જઈને કહ્યું કે પિતાજી, આજે મને ગુસ્સો જ નથી આવ્યો. એટલે એમના પિતાજીએ એક નવો સંદેશ આપ્યો. એમના પિતાજીએ એમ કહ્યું કે જે દિવસે તને ગુસ્સો ન આવે એ દિવસે તે મારેલી ખીલીઓ છે ને એ એક એક ખોલવાની, કાઢી લેવાની. થોડોક સમય જાય છે, એ લાકડામાં ઠોકેલી તમામ ખીલીઓ પેલો બાળક છે એ ખેંચી લે છે અને પછી એમના પિતાશ્રીને કહે છે કે આવો. એમના પિતાશ્રીને એ જગ્યા બતાવે છે. પિતાશ્રીને કહે છે કે જુઓ, અહીંયા એક પણ ખીલી નથી, મેં બધી જ ખીલીઓ ખેંચી લીધી છે અને હવે મને જરા પણ ગુસ્સો આવતો નથી. મિત્રો, ત્યારે પિતાજી એમના બાળકને જીવનનો ઉત્તમમાં ઉત્તમ પદાર્થ પાઠ શીખવે છે. પછી કહે છે પિતાજી કે બેટા, તું નિરીક્ષણ કર આ લાકડાનું.
આ લાકડા પરથી તે ખીલીઓ તો ખેંચી લીધી, પણ ખીલીઓની નિશાનીઓ કાયમ માટે ટકી રહી. એટલે ગુસ્સામાં બોલાયેલા શબ્દો કાયમ માટે સામેના માણસના હૃદયને આઘાત પહોંચાડે છે. આ સમજી લેજો. પેન્સિલની પાછળ રબર શા માટે રાખવામાં આવે છે? કે તમે જ્યારે ખોટું લખી નાખો છો ત્યારે એ રબરથી તમે ભૂસી શકો, ભૂસાઈ જાય છે, પરંતુ એ ભૂસાયેલા અક્ષરોના લીસોટા એમના એમ રહે છે. એટલે જ્યારે પણ તમે કોઈની સાથે સંવાદ કરો, વાત કરો કે ચર્ચામાં ઉતરો, ત્યારે તમે જે શબ્દ બોલો છો તેને તોળી તોળીને, જોખી જોખીને શબ્દ બોલવાનો આગ્રહ રાખવો. કારણ કે એક સામાન્ય ગુસ્સો માણસનું ખૂન કરી શકે છે, એક સામાન્ય ગુસ્સો માણસનો અકસ્માત કરી શકે છે, અને એક સામાન્ય ગુસ્સાને કારણે આપણા વર્ષોના સંબંધોને આપણે શૂન્યમાં ફેરવી શકીએ છીએ. મને લાગે છે કે હવે પછી તમને જ્યારે પણ ગુસ્સો આવશે ત્યારે તમને આ ખીલીવાળી વાર્તા તરત યાદ આવી જશે અને ઊંડા શ્વાસ લઈ અને તમે સ્વસ્થ થવાનો પ્રયત્ન કરશો. આવો આપણે સાથે મળી આ સમગ્ર જગતના નાગરિકો સ્વસ્થ જીવન જીવે અને સ્વસ્થ રહે એવી શુભેચ્છાઓ સાથે ફરી વખત આપણે આ વિડીયોમાં મળીશું.